દોસ્તો, welcome ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને, જે મારી યુટ્યુબ ચેનલ જોતા હોય ને બધાને ગુડ મોર્નિંગ કહું છું. આ છે સવારનો નજારો, જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, હવાનો નજારો તમે જોઈ શકો છો અને આપણે ગામમાં જવાના છીએ. તમે પેલા હવાનો નજારો જોઈ શકો છો. આ જો હવાનો નજારો. અને આપણે છે આ બ્લેક રાણી, તમે જોઈ શકો છો. અને એન્કર જાહેર વાળી છે અને એન્કર આ ખોખા છે, જુઓ તમે. હવે આપણે ગામમાં જઈશી, તમે વિડીયોમાં કન્ટિન્યુ જો. ફાઇનલી મિત્રો, હવે આપણે વાડીએથી નીકળ્યા છે બ્લેક રાણી લઈને. તમે જોઈ શકો છો, આપણે ગામમાં જઈએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ જો.
ફાઇનલી મિત્રો, અમે ગામમાં પહોંચી ગયા. ટાણણ ટાણણ, આ છે અમારા ગામનો સોરો, તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, હવે આપણે ગામમાં જઈને વીએ છીએ. હવે આપણે જઈશું ઘર તરફ. વિડીયોમાં કન્ટિન્યુ જો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે અત્યારે પડામાં આવીએ છીએ. આપણું ઘર બતાવી તમને, જોઈ શકો છો. આ છે આપણું ઘર, તમે જુઓ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે નાહવાનું છે. ફ્રેશ બેસ થઈને તમને વિડીયોમાં મળી. તાલકાન વિડીયોમાં કન્ટિન્યુ રહો. ફાઇનલી મિત્રો, આપણે નહીં બેને કમ્પ્લીટ થઈ ગયા છે હીરો જેવા. હવે આપણે જઈશું આપણી દુકાન તરફ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો.
એટલે મિત્રો, અમારી દુકાન આગળ તમે જોઈ શકો છો, એક નહીં, બે નહીં, ત્રણ ચાર, કેટલી 10-10 ગાડીઓ પડી છે, જોઈ શકો છો તમે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો, તમને પણ બતાવી, જોઈ શકો છો. આ જોઈ શકો છો, સ્કોર્પિયો છે. એક સાથે એક નહીં, બે નહીં, એક સાથે 10-10 ગાડીઓ પડી છે, તમે જોઈ શકો છો. અને સામે સામે ટેમ્પો પણ છે, તમે જોઈ શકો છો. અને સામે પુલ છે, તમે જોઈ શકો છો. અને એન્કર સુપર બાઇક પડ્યું છે. અને છે આપણી દુકાન, આ બીજાની દુકાન, ત્રીજો કપડા. ફાઇનલી મિત્રો, અમારા વિડીયો કેવા લાગે? સારા લાગે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જય માતાજી મિત્રો.